આગળ વાત કરીએ તો ભાવનગરના ભાલ પંથકના ખારાપાટમાં મીઠાના અગરો ધોવાયા છે. ભાલ પંથકના ખારાપાટમાં સૌથી વધારે મીઠાના અગરો આવેલા છે. તેમને લાખો કરોડોનું નુકસાન પહોંચ્યું છે. ભાલ પંથકના મીઠાના જે અગરો હતા તે ધોવાયા છે. મીઠાના અગરો ધોવાતા લાખોનું નુકસાન. માટિયા, સનેસ, ગણેશગઢ, કોટડા, નર્મદ, કાળા તળાવ સહિતના જે અલગ અલગ ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં મીઠાના અગરો આવેલા છે. એક સાથે ત્રણથી ચાર નદીના પાણી આ ખારાપાટમાં ફરી વળતા ભાલ પંથક દરિયો બન્યો હોય તેવા દ્રશ્યો. આગળ વાત કરીએ તો ભાવનગરના ભાલ પંથકના ખારાપાટમાં મીઠાના અગરો ધોવાયા છે. ભાલ પંથકના ખારાપાટમાં સૌથી વધારે મીઠાના અગરો આવેલા છે. તેમને લાખો કરોડોનું નુકસાન પહોંચ્યું છે. ભાલ પંથકના મીઠાના જે અગરો હતા તે ધોવાયા છે. મીઠાના અગરો ધોવાતા લાખોનું નુકસાન. માટિયા, સનેસ, ગણેશગઢ, કોટડા, નર્મદ, કાળા તળાવ સહિતના જે અલગ અલગ ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં મીઠાના અગરો આવેલા છે. એક સાથે ત્રણથી ચાર નદીના પાણી આ ખારાપાટમાં ફરી વળતા ભાલ પંથક દરિયો બન્યો હોય તેવા દ્રશ્યો.